હેલો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. તો આજે છે જન્માષ્ટમી, તો બધાને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈશું મંદિરે અને વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તમને બતાડું કે અમારા ગામમાં કેવી ઉજવાય છે જન્માષ્ટમી, તો તે જોવા માટે આપણે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો ગાઈસ, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને તૈયારી થાય છે. ચાલો જોઈએ તૈયારી. જે સિરીઝ લગાડવાની બાકી છે અને અંદર બંધાય છે ઝૂલો.
શણગારાય છે ઝૂલો અને જે પીછાનું છે તે આપણે સાતમના દિવસે રાતે ઘરે શણગારી નાખીએ છીએ, ત્યારે ઝૂલો ફિટ થઈને જે બહારનો શણગાર શણગારાય છે.
તો ગાઈસ, આપણે જઈએ છીએ બગદાણા ભગવાન માટે હાર લેવા.
તો આપણે અહીંથી લઈ લીધા છે ભગવાન માટે હાર અને આઠમ માટે બગદાણા પણ ટ્રાફિક છે. અહીંયા બાંધ્યો છે મટકી ફોડ માટે ગોળો અને અહીંયા બાંધી છે મટકી. બગદાણા મટકી ફોડ થાય છે.
તો આપણે હાર ને મંદિર માટે ગ્લાસ લાવવાનો તો લઈને પહોંચી ગયા છે પાછા મંદિરે અને અહીંયા તૈયારી ચાલે છે ને ઝૂલો બંધાઈ ગયો છે. જોઈ શકો છો. આપણે પીછાને તો ઘરથી શણગાર્યું હતું, બાકી અહીંયા બાંધીને બીજું શણગારી લીધું છે. જોઈ શકો છો. અને આગળ થશે એટલે ચલો.
તો ગાઈસ, ઘણું ખરું શણગારાઈ ગયું છે ઓલમોસ્ટ, જોઈ શકો છો. આવું લાગે છે ને. આપણે થોડા દિવસ પહેલાં કલર કામ થયું ત્યારે અહીંયા દિવાલ પર લખ્યું હતું જય દ્વારકાધીશ. જોઈ શકો છો ઝૂલો અને ભગવાનના દર્શન કરી શકો.
અને ગાઈસ, હવે આવી ગયો છે મટકી ફોડ. કોપીરાઇટ ઇસ્યુના કારણે ડીજેમાં વાગતા સાઉન્ડ ગીત હું તમને નહીં સંભળાવી શકું, તે માટે મ્યુટ કરીને વોઇસ ઓવર કરું છું. જોઈ શકો છો ગાઈસ, મટકી ફોડ અને ગુલાલ ઉડે છે, બધા ડિસ્કો કરે છે. ડીજે પણ છે, પણ કોપીરાઇટના કારણે તે નહીં સંભળાવી શકું સોંગ. તો આમાં છે ગાઈસ કાનુડો અને રાધાકૃષ્ણ ભગવાન બનેલા છે તે. અને ગાઈસ, અહીંયા બંધાય છે મટકી, બધા લે છે નીચે રાજ. મટકી બંધાશે, પછી કાનુડાને લાવીને મટકી ફોડશે. બન્યા રહેજો વિડીયોમાં. અને આમાં છે કૃષ્ણ ભગવાન. અને ગાઈસ, બંધાઈ ગઈ છે મટકી, હવે આગળ મટકી ફોડશે. અને ગાઈસ, હવે લઈએ છે કાનુડાને મટકી ફોડવા માટે. જોઈ શકો છો તમે, ગુલાલ ગુલાલ ઉડે છે, બધા આનંદમાં છે. ગામમાં મટકી ફોડતા ફોડતા આવ્યા છે મંદિર પાસે, હવે અહીંયા પણ ફોડ છે આગળ. અને કૃષ્ણ ભગવાનને ઉપર ચડાવી દીધા છે અને હવે ફોડશે મટકી. અને પછી આગળ પણ જાય છે મટકી ફોડતા ફોડતા.
હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને આપણે કપડાં બદલાવીને તૈયાર થઈ ગયા છીએ ને હવે જઈશું ગામમાં, ફોટો શૂટ કરશું, ફોટો પાડીશું ને મંદિરે રાસ ગરબા છે તો મંદિરે જઈશું. તો બને રહેજો વિડીયોમાં. ને ગાઈસ, અહીંયા વાગે છે ટીવીમાં કૃષ્ણ ભગવાનના ગીત, જોઈ શકો છો. તો ચાલો આપણે જઈએ, અહીંયા ગીત વગાડવા દઈએ, આપણે નથી રહેવું, નકર કોપીરાઇટ ઇસ્યુ આવશે, સોંગ આવશે તો વિડીયોમાં. ચાલો આપણે જઈએ.
અને ગાઈસ, આપણે આવ્યા હતા કમલેશ્વર બાપુના આશ્રમે મંદિર માટે ચા બનાવવા માટે, ગેસનો ચૂલો લેવા માટે. અને આવી ગયો છે વરસાદ, આપણે ઘડીક બેસી ગયા છીએ અહીંયા અને અહીંયા થાય છે કમળ.
તો ગાઈસ, વરસાદ રહી ગયો છે અને આપણે જઈશું ચૂલો લઈને મંદિરે. આપણે એ છે લખન.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ મંદિરે અને અહીંયા વરસાદ આવ્યો છે તે માટે બંધાય છે તાલપત્રી, માણસોને બેસવા માટેની સાંજ માટે વ્યવસ્થા.
તો ગાઈસ, આપણે આવ્યા હતા ફોટો પાડવા અહીંયા ને ફોટો જોવા હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પહોંચી જજો, gondaliya vlogsમાં મેન્શન કરી દઈશ. અને આવી ગયો છે વરસાદ, તો ચાલો જઈએ મંદિરે.
તો ગાઈસ, એક સાઈડ તાલપત્રી બંધાઈ ગઈ છે, બીજી સાઈડ બંધાય છે અને લાઇટ વહી ગઈ છે તો લાઇટની વાટે છે. આપણે રાસ ગરબા થશે ચાલુ. તો ગાઈસ, રાસ ગરબા ચાલુ થઈ ગયા છે અને કોપીરાઇટ ઇસ્યુના કારણે રાસ ગરબાનું ગીત તો નહીં સંભળાવી શકું, બીજું ગીત એડ કરી દઈશ કોપીરાઇટ ફ્રી.